જય શ્રી કૃષ્ણ. હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું ખૂબ જ ટેસ્ટી મેંગો ડેઝર્ટ, જેને જોઈને જ આપણને ખાવાનું મન થઈ જાય. મેંગો ડેઝર્ટ બનાવવા માટે મેં અહીં એક પેકેટ ડાયજેસ્ટિવ બિસ્કિટ લીધા છે. હવે આપણે એને તોડી અને એક મિક્સીના જારમાં ટ્રાન્સફર કરી લેશું. હવે આપણે આ બિસ્કિટને પીસી લેશું અને તેનો પાવડર બનાવી લેશું. બિસ્કિટનો ખૂબ જ બારીક પાવડર બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે પાછો મિક્સીનો જાર લેશું. મેં અહીં બે પાકી કેરીને સુધારી લીધી છે, તે નાખી દેશું. હવે આપણે આમાં પાણી નાખ્યા વગર જ તેને પીસી અને તેનો પલ્પ બનાવીને તૈયાર કરી લેશું. મેંગો પલ્પ તૈયાર થઈ ગયો છે, તેને આપણે સાઈડમાં રાખી દેશું. હવે મેં અહીં એક કપ વ્હીપ ક્રીમ લીધું છે. હવે આપણે એને બીટ કરી અને તૈયાર કરી લેશું. હવે આપણું વ્હીપ ક્રીમ પણ બનીને પરફેક્ટ તૈયાર છે. હવે આપણે જે બિસ્કિટ પીસીને તૈયાર કર્યા છે તેમાં one table spoon melted butter નાખશું. તેને સારી રીતે મિક્સ કરી લેશું. બિસ્કિટના પાવડરમાં બટર સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે મેં અહીં આપણે ચા કોફીમાં યુઝ કરીએ છીએ તે ડિસ્પોઝેબલ કપ આવે છે તે લીધા છે. હવે આપણે તેમાં સૌથી પહેલાં આપણે જે બિસ્કિટનું મિક્સચર તૈયાર કર્યું છે તે નાખશું. મેં આ વન એન્ડ હાફ ટેબલ સ્પૂનનો યુઝ કર્યો છે. તેને ચમચી વડે સારી રીતે દબાવી કરી લેશું. હવે આપણે આની ઉપર એક વ્હીપ ક્રીમનું લેયર બનાવશું. આને થોડું ટેપ કરી લેશું, જેને કારણે તે ઇક્વલ થઈ જાય. હવે આની ઉપર મેંગો પલ્પનું લેયર કરશું. હવે આપણે આની ઉપર થોડા કટ કરેલા પિસ્તા નાખશું, ગુલાબની પાંદડીઓ નાખશું. આ રીતે જ બધા કપ ભરીને તૈયાર કરી લેશું. કપને સારી રીતે ભરી લીધા છે. હવે આપણે આને ફ્રીઝરમાં ચાર કલાક માટે સેટ થવા માટે રાખી દઈશું. ચાર કલાક થઈ ગઈ છે. આપણું ડેઝર્ટ છે તે સરસ રીતે સેટ થઈ ગયું છે. હવે આપણે આ ડેઝર્ટને કપમાંથી બહાર કાઢી લેશું. હવે આપણું ખૂબ જ ટેસ્ટી મેંગો ડેઝર્ટ, જેને જોઈને જ ખાવાનું મન થઈ જાય, એ બિલકુલ તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.